વિરમગામ શહેરમાં હિન્દુ એકતા સમિતિ તેમજ જાગૃત નાગરિકો દ્વારા પહલગામ હુમલામાં શહીદ થયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિરમગામ શહેરના ગોલવાડી દરવાજા બહાર સરદાર પટેલની પ્રતિમા પાસે હિન્દુ એકતા સમિતિ તેમજ જાગૃત નાગરિકો અને વેપારીઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકીઓ દ્વારા જે નાપાક કૃત્ય કરવામાં આવ્યું છે, પ્રવાસીઓ પર હુમલો કરીને તેમની નિર્મમ હત્યા કરવામાં આવી છે, તેમની દિવ્ય આત્માની શાંતિ માટે મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના સ્વજનો માટે પ્રાર્થના કરવામાં આવી હતી. દુશ્મન તત્વોની આ માનવતા વિરોધી ક્રૂરતાની ઘોર નિંદા કરવામાં આવી હતી. આવા આતંકીઓને પકડીને તેમને કડકમાં કડક સજા આપવી જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી હતી. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
છે કે પાકિસ્તાનની જે વારંવાર જે આ હરકતો છે તેને એક વખત સખત પાઠ ભણાવો, એ જ અમારો નારો છે. પાકિસ્તાન મિટા દો. भारतीयों का नारा है, पाकिस्तान मिटाना है. भारतीयों का नारा है, पाकिस्तान मिटाना है. અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન, અરે આતંકી, અરે આતંકી. નિર્દોષ 27 લોકોએ જે પોતાના જાન ગુમાવ્યા છે, એ તમામ નિર્દોષ વ્યક્તિઓને આપણે અહીં 2 મિનિટ મૌન આપી અને આપણે એમને શ્રદ્ધાંજલિ આપીશું. સૌ 2 મિનિટ મૌન રાખીશું. ઓમ શાંતિ શાંતિ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વિરમગામના સૌ નાગરિકોએ અને વેપારીઓએ આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર સૌએ જે સાથ અને સહકાર આપ્યો તે બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ કાર્યક્રમ અહીંયા આગળ આપણે પૂરો જાહેર કરીએ છીએ. બોલો ભારત માતા કી વંદે.